આવે આવે એકલા. બરાબર.
એ આગળ નથી જવું હવે એલા.
અરે હા ભાઈ,
તો ભલે. આમ આમ લેજો ઉપરથી. આ જે આમ તો ચાલે. આમ લેજે, આમાં આમ મેન નદી આમ એમ.
લીધો લીધો લીધો.
આમ નીચેનો સરખો લેજો એમ. સરકારને કહેવાય કાંઈક રોડ નું કરો. અમારે અમારે અમારા ગામ તો સંપર્ક વિહોણું થઈ ગયું.
સરપંચ ભેગા લઈ લો.
હા હા, લઈ લ્યો સરપંચ ને ભેગા.
હાથ નહીં જરાક.
હા રા. ઓહો હો, નરાડે મોત થઈ ગયું. લઈ લ્યો, પબ્લિક ને લઈ લ્યો. હા, જનતા લઈ લ્યો.
ચાલુ છે,
ઊંચો લે રે, છેડો તો ચાલ, છેડો ચાલ. ઓય, વિડીયો વિડીયો ઉતાર, વિડીયો ઉતાર લે. તો ઉતરે હે તો બસ, તો બસ.
ચાલુ ચાલુ છે, ચાલુ છે, ચાલુ છે વિડીયો.
ચાલુ હે, સામા જાતો નહીં.
આ ફોલિયાનું કાંઈક કરાવો,
હા, એટલે જ વિડીયો ઉતાર્યો હે. હા, એક રોડ વિડીયો બની ગયો.
ફોલિયાનું કરાવો.
આ પાણી હાલે ને તો બસ. નિકુલ તું આમ રે, નિકુલ તું આમ પાછું જતો રહેતો, એમણે નથી જાવ ક્યાંય. ઉતરી ગયો હે ને, ઉતરી ગયો ને તો બસ.
બોલો બોલો, થોડો બોલો, હેલો કરો.
બોલી નાખો સરપંચ.
નથી બધું.